મોર્નિંગ મિત્રો, તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં અમે આવી છે લાડવાનું લેવા આવી છે વંડા. હું ને આ ધર્મેશભાઈ બે આવી હતી. ગાડી આખી અત્યારમાં અને અહીંયા એક ઘઉંનું બાસકું છે, આપણે દળાવવાનું છે. તો હવે આપણે વંડા દઈને મળવી. ચલો કન્ટિન્યુ. અમે વંડા પહોંચી ગયા છે એવી અને અહીંયા ઊભો. તમે વંડા મિત્રો અમે પહોંચી ગયા અને ઓલા બે ગયા છે આમ ખરીદી કરવા અને લાડવાનું લેવા ગયું બધું. તો હવે આગળ જવાનું છે ગામમાં. તો તેમાં વંડા બધા એમ બેઠા છે. તો ચલો કન્ટિન્યુ. વંડાથી વહી આવ્યા છે અને આમાં લઈ લીધા છે લાડવા. તો લીવરો લીવર જ જાય છે. અમે હવે ડાયરેક્ટ આવીએ પાછા કામ છે ડાયરેક્ટ ત્યાંથી લેવાનું છે આપણે ઘઉંનો લોટ અને બકાલું લેવાનું છે. તો હવે આપણે જઈને વાંચાળી જઈને મળવી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો બધું લઈને અમે આવ્યા, લાડવા ને એવું, ને ભરત મારીને ઘરે આવ્યા. બાપુ સુતા છે અહીંયા. તો ચલો કન્ટિન્યુ. મિત્રો અમે જમીન કાઢીને નવરા થઈ ગયા, જમીન વાગી રહ્યો છે એક ને તેમાં પાછા આવી જમીનમાં વાંચી, કારણ કે સવારમાં લોટ દળાવે નાખ્યો તો એ બધું લેવાનું બાકી છે અને બકાલું લેવાનું છે. તો ધ્રુવભાઈ બે પાછા આવી છે, પાછા આવી તો બે વાંચાળી. ચલો કન્ટિન્યુ. મિત્રો દવણું દળાઈ ગયું છે ને હવે અમે આવી છે ડાયરેક્ટ ઘરે. તો અહીંયા બધું દવણું ને એવું બધું પડ્યું છે ને અહીંયા ગાડી હાકે છે, લીવરો લીવર જાય છે. માતાજીને કઈ પસાડતા નહીં, ન જ પસાડે. ચલો કન્ટિન્યુ. તો મિત્રો હવે આવી છે અમે મોટા ઈશ્વરિયા, એટલે કે મોટા ઈશ્વરિયા આવી છે હનુમાન મંદિરે. તાવો ને એવું લેવાનું છે તે લેવા આવી છે એવી. તો હવે તમને ઈશ્વરીય હનુમાનના દર્શન કરાવે તમને. તો ચાલો આપણે હવે ઈશ્વરિયા જ આવી. મિત્રો મોટા હનુમાન જ નતો તાવો, વાયશાળે ગોળો પૂનમ હતી એમાં જો. તો હવે અમે આવી છે વાયશાળે, તો વાયશાળે તાવો લઈ આવી. ચલો કન્ટિન્યુ. મિત્રો હવે અમે આવી છે, હું ના ભૈલું ભાઈ બે વાડીએ આવી લીંબુ લેવા. તો ચલો હવે તમને વાડીએ લઈને મળવી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારમાં અમે વાડીએ પહોંચી ગયા અને અહીંયા લીંબુડી બેઠો બેઠો હેઠે લીંબુ વીણે. આમ જુઓ લીંબુ, અહીં નકરા લીંબુ લીંબુ જ છે. અને આ આવી કાંક મારી વાડી છે, એ વાડી અમે આવ્યા. તો અહીંયા બધી લીંબુડી હેઠે નકરો પથ્થર જ પડ્યો લીંબુનો. જો તમને બતાવો, આમ જુઓ તો એ હવારમાં તો લીંબુ વીણી જા, એટલે બહુ નથી. તો હાલો હવે લીંબુ વીણી લેવી કાર્યક્રમમાં. ચલો કન્ટિન્યુ. તો મિત્રો હજી એટલા બધા લીંબુ વીણી નાખ્યા, જુઓ એટલા બધા લીંબુ વીણ્યા. તો એ આને આ વીણે જ છે હજી, એટલા લીંબુ કાંઈ નહીં થાય. જમણવાર છે મોટો. જો આપણે લીંબુ ભરી લેવી, બસ તમને મળ્યું. ચલો કન્ટિન્યુ. તો મિત્રો લીંબુ વીણાઈ ગયા છે અને તમને માટે એક ફોટો પણ શૂટ થઈ ગયો છે. તો હવે આવી અમે ડાયરેક્ટ ઘરે. અને મારી પહેલાં તો ઓલો ઉતાવળો તેને હાલવા મળ્યો. તો હવે ઘરે જ આવી અને રહોડું છે ત્યાં આવી. આ છે ગુરુ પૂનમ, ગુરુ પૂનમ ત્યાં તો આપણે જવું જ જોઈએ, બાપુનું છે એટલે. અને સાંજે પછી ધૂન હોતે છે. તો લાંબો વ્લોગ થઈ જાય તો નહીં બતાવું, નકર બતાવો. તો ચલો કન્ટિન્યુ. એમ જો લીંબુ ખા કરે. હાલો લીંબુ નાખી દે થેલીમાં. અને હવે તમને મળવી ગામમાં જઈને. ચલો કન્ટિન્યુ. તો મિત્રો તમે આવી છે ભાઈબંધની વાડીએ. આ કાગળ દેવા આવી છે ભાઈબંધની વાડીએ. અને ત્યાંથી ભાઈબંધની વાડીએ આવીને આપણે પાછું રહોડે જવાનું છે. ને અહીંયા રહોડાનું કામ ચાલે છે. તો પહેલાં હવે આપણે કાગળ લઈ આવી. તો અહીંયા ઝૂંપડી કાગળ માથે ઢાંકવાનું છે, ઢાંકીને વી આવી. પછી આપણે આવી રહોડે. ચલો કન્ટિન્યુ. તો મિત્રો એને આમ જુઓ ગજબનું પાણી હાલ્યું જાય. આમ જુઓ પાણી હાલે બહુ, અડધી ગાડી ડૂબી ગઈ એટલું પાણી હાલ્યું જાય અહીંયા. જુઓ માથેથી પાણી આવે છે. અને આ રસ્તો પાછો ખરાબ છે, તમને બતાવું રસ્તો. જુઓ રસ્તો હાવ ખરાબ છે. તો હવે તમને મળવી આ ભૈલુભાઈ વાડીએ છે. ચલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારમાં ભાઈબંધની વાડીએ પગી ગયા છે અને આ બધી ભાઈબંધની વાડી છે. અમે ભાઈબંધની વાડીએ પહોંચી ગયા. તો હવે કાગળ બાંધવાનું છે. તો તમને કાગળ બાંધવી તો તમને મળવી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો અમારે વાડીએ જે કામકાજ હતું એ બધું થઈ ગયું છે પૂરું. અને હવે અમે ગામ ઘરે આવી છે. અને વશમાં એવું લાગે તો ગાડી ધોતી જવી ને? હા તો ગાડી હવે ધોતા જાવ વશમાં એવું લાગે તો. તો હવે આવી ગામમાં. ચલો કન્ટિન્યુ. મિત્રો આ અત્યારમાં અહીંયા ગાડી ધોવે છે અને હવે હું તમને દેખાડું કે અહીંયા પાણી કેટલું ઊંડું છે એમ. તો આ હવે પેલો પગ મૂકું છું. તો મિત્રો પાણી આમ જુઓ, હજી આ તો હજી ખાલી શરૂઆત જ થઈ છે. અહીંયા ખાલી આવ્યો જ છું ત્યાં એટલું બધું ઊંડું થવા મળ્યું. અને એમાં તો આ હજી આમ જવાનું આમ જુઓ ડૂબતા જવી એમ જવી એમ. તો હવે અહીંયા ગાડી ધોવાની છે.
તું ધોઈ કે હું ધોવરાવા લાગુ? હે પેલું હા તો હાલો ગાડી ધોઈ નાખી. ચલો કન્ટિન્યુ. તો મિત્રો ગાડીને એક નંબર ધોઈ નાખી, રાણી જેમ આમ જો ધોઈ નાખી, કેવી હવે રૂપાળી લાગે, લાગે કે નહીં પેલું? હે તો હવે સાટા આવવાના ચાલુ થઈ જાવ. ભાગ્યું ભાગ્યું. હવે તું પેલા ગાડી કાઢ લે બહાર, હાલ તો હું અહીંયા બહાર જાઉં.
બહાર નથી નીકળવું ને આગળ ગારા વાળા પગ થાય.
હા ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો અહીંયા જમણવાર થઈ ગયું છે ચાલુ ના, અહીંયા બધા ઊભા છે અને જમણવાર થઈ ગયું ચાલુ. હવે આગળ ઘડીક રહીને મળો, ચલો કન્ટિન્યુ. તો મિત્રો અહીંયા પીરસવાનું બધું થઈ ગયું છે ચાલુ અને આવું બધું કાંઈક જમવામાં છે અમારે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ધાબા પર અને ફોટા પાડવાના છે, તો ફોટા પાડવામાં ધાબા પર આવી ગયા છે અને હેઠે બધું ચાલુ છે, તમને બતાવું બધું કાઉન્ટર ને એવું આમ જોઈ લો, આમ બધું ચાલુ છે. તો હાલો ઘડીક ફોટા પાડી લેવી, ચલો કન્ટિન્યુ. તો મિત્રો આજે હું ખાનું ઘરે આવ્યો છું અને બેઠો બેઠો ટીવી જોઉં છું આવડે અને ખાઈને ઘરે આવ્યો છું. આપણે ધૂન છે તે અમે જવાનું છે, વ્લોગ મોટો નહીં થયો, આઠ મિનિટનો થયો છે. તો આપણે ધૂનમાં જવાનું છે, એ બધું બતાવે. પછી એવું લાગે તમે ભજનમાં રહેવી તો ભજન તમને બતાવે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો અને સારો લાગ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આમ ઘરે બેઠો એટલે તમારે સારા ત્યાં છે, આગળ કાંઈક નવ વાગે એટલે જવાનું છે ધૂનમાં. ખાન બેઠો છું અત્યારમાં તો હું તો હમણાં બધું રમણવારને વાલે છે, હું અહીં ઘરે વળી આવ્યો છું. તો હાલો આપણે ઘરે ઘરે ધૂનમાં વિચારે, ચલો કન્ટિન્યુ.
The next day.
તો મિત્રો કાલે સાંજે થઈ ગયું તો મોડું એટલે વ્લોગ કાંઈ પૂરો નહોતો કરી શક્યો સમાપ્ત. તો બીજા દીએ હું પૂરો કરું છું અને સવારના વાગી રહ્યા છે નવ, તો એ પૂરો કરું છું વ્લોગ. તો તમારે હવે આન પછીના કેવો વ્લોગ જોવા છે કોમેન્ટ કરી દેજો અને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી bye bye, tata and see you.